કોઈ ના કરે એવો ઇતિહાસ રચનારી ઓ દેહોના જીવન પારની ઓ વિહેત મેલડી આવો માં.
એ સભાવાળો, હવને હારું ને હવને મજા.
બાપુ.
ગરદણીઓ, તારા કળ કુટુંબ મજા વીરા, તારી કળ કુવાસે મજા લે.
ખમા.
વીરા, મજા કયો તો મજા કેવામાં કોમી રાખું નહીં વીરા. શું કહું? બરોબર મારો એક વધાવો નો વીરા. રજા રજા રજા.
કે મોતિયાનો અભિમાનો વિહેત મેલડી તું તારી હોય ના.
હે ગરદણીઓ, હવે હોજના બેઠા છો વીરા.
બાપુ.
હા, એટલે આ બારના ભુવા આયા હોય તો શું ધૂણી વીરા? હે, તમારા કુળનો એક પણ દોડ પડતો નથી વીરા. હે, બારની કોઈ માતાઓ આવી તો શું ગાદીએ બેહી વીરા? શું કહું ભાઈ, કોઈની આબરૂ જાય, કોઈની માતાની જાય.
હાચું.
ભાઈ, ભુવાની જાતી નથી પણ માતા ધૂણતી હોય એની જાય વીરા. શું કહું સભાવાળો?
હાચું માં હાચું.
ગરદણીઓ, બરોબર કદી ચેહરનો અગન હાજરો હશે વીરા. અને બરોબર આ ફૂલ તો હવા કરમાઈ જશે, પણ આ બોલેલું ડેરાનું કદી તમારે આશી આલી છે વીરા. એ ભગવાનના ઘેર હવાર 100 વાગે પ્રભુ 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 એ રોમના ઘેર લખાઈ જશે વીરા. એવું મારી વિહતના ભગવાન બોલી છે. સભાવાળો, મારી વિગતના ખેડાની ખરા શબ્દોની હું ચોપડી માતા વળી ભાઈ. સભાવાળો, એટલે આ ચીવું ડેરું પકડશો ને ચીવી માતા પકડશો લ્યા. સભાવાળો, પલજી બુઆ, એક આવે તો કલમ તોડી જાય, બીજી આવે તો કલમ તોડી જાય. ચીવું ડેરું પકડશો ને ચીવી માતા પકડશો સભાવાળો? હા, એટલે બરોબર અરે અથર ઝાપડીનો ભગવાન રાજી છે. તો એક વેણ નોક વીરા, જો કદી બરોબર કદી જોપે લઈને બરોબર તારા ઘરનો બી ચીવું ડેરું વેણ થાય છે, તો જો પકડી ના લઉં તો અલીગઢ છોડવું નકમું બનાવ્યા.
બાપુ. ખમા. હે મેં તો નવી નવી ડેકલી બનાવી, મેં તો નવી નવી ડેકલી બનાવી, માતા ધૂણવા ચેતના આઈ. હે મેં તો નવી નવી ડેકલી બનાવી, મેં તો નવી નવી રેકલી બનાવી, માતા ચમ ધૂણવા આઈ. ડેકલું વાગે ને પાવૈયા બોલે, ડેકલું વાગે ને પાવૈયા બોલે, ડેકલા તાલે મારી વિહેત બઈ રે બોલે. મેં તો નવી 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 નવી, મેં તો નવી નવી રેકલી બનાવી, વિહત મેલડી ધૂણવાય.
એ કોંજી બુઆ, મારો વેણ આવ્યો કે ના વીરા? એ ભાઈ, હું અલીગઢ ગોમડું છોડીને જો કદી અખત માતા અહીંયા વળી છું ભાઈ, સભાવાળો ગરદણીઓ. એટલે આ ચી ચૂડેલ ગોદરે ઓટો મારે છે, હા, અને ચી ગઠાની ચોપડી રોકે છે લ્યા. એ સભાવાળો પંજી બુઆ, બરોબર. ગરધારમાં એક ડેરું પકડશે તો બીજું જાગશે, બીજું પકડશે તો ત્રીજું જાગશે. શું કહું સભાવાળો?
હાચું.
પણ આ અગન આદર્યો છે. હું તો પંચાયત વાયા કે આયેલું ઢેરું છું સભાવાળો. હું તો મારી દોડની કલમ આલવાઈ છું. શું કહું? પણ આ તો રમેણનો મળવો છે, વધારે બોલતી નહીં સભાવાળો. હે ભાઈ, મારી કુરગેનની ચુડેલના દાદા રોમ રોમ છે ભાઈ.
ખમા.
હા
બાપુ. હે રૂબરૂ મળજો મનખો નહીં મળે બીજી વાર, રૂબરૂ મળજો મનખો નહીં મળે બીજી વાર. ઓ અમે તારા ચેલા, તું અમારે ગુરુ, અમે તારા ચેલા, તું અમારે ગુરુ, તારા નામથી માં કરીએ અમે ખરું. બાપુ.
સભાવાળો પંજી બુઆ, શું કહું કે બાળના ભુવા બોલছি તમને યકીન આવે એ સભાવાળો? પણ બરોબર 4 વાગ્યાની વેળા બને સભાવાળો, અને ઘરનો નવો ભુવો બેહાડજો વીરા. જો આ ડેરું વાતો વાત બેતરી બોલના જવાબ ના આલે, હા, મારી વર્તી ડેરાના દાદા રોમનસિંહ ભાઈ. સભાવાળો, 4 વાગે બરોબર રાજા કરણની વેળા થાય અને નવો નવો ભુવો બેહાડો વીરા. આ ડેરું ફરતું હરતું બત્રી બોલના જવાબ આલશે વીરા. કોનસી બુઆ ભાઈ, એવું કહું છું. શું કહું સભાવાળો?
હા.